અમદાવાદની વાત કરવામાં આવે તો અમદાવાદમાં લાંબા સમયથી વરસાદની રાહ જોવાઈ રહી છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે મેઘો તૂટી પડશે તેવા માહોલ સર્જાય છે, પરંતુ વરસાદ પડતો નથી. આવામાં આજે સોમવારે વહેલી સવારથી શહેરના વાતાવરણમાં પલટો આવ્યો છે અને ઘણા વિસ્તારોમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. આ દરમિયાન હવામાન વિભાગની નવી આગાહી સામે આવે છે. તો આજે સોમવારે સવાર સાતથી દસ વાગ્યા સુધીની આગાહીમાં સાર્વત્રિક વરસાદની સંભાવના વ્યક્ત કરવામાં આવી હતી, જેમાં દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાત અને સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓમાં ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું હતું, તો જ્યારે બાકી રાજ્યના અન્ય જિલ્લાઓમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા ગુજરાતના અમુક જિલ્લાઓમાં વરસાદી માહોલ છવાયો હતો. વહેલી સવારથી અમદાવાદના મોટા ભાગના વિસ્તારોમાં વરસાદી માહોલ છવાયો હતો. વરસાદી માહોલ છવાતા શહેરના અનેક વિસ્તારોમાં ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી.
આજે વહેલી સવારથી જ અમદાવાદમાં જે રીતે મોસમ વિભાગની આગાહી હતી તે પ્રમાણે જ વહેલી સવારથી જ અમદાવાદની અંદર જે છે તે ભારે માત્રામાં જે વરસાદ જે છે તે ક્યાંક છૂટો છવાયો છે તો ક્યાંક ભારે માત્રામાં વરસાદ જે છે તે શરૂ થઈ ગયો છે. આપ જોઈ શકો છો વરસાદ અત્યારે અમદાવાદના પૂર્વ વિસ્તારમાં આપણે અત્યારે ઉપસ્થિત છીએ, જ્યાં અત્યારે વરસાદ જે છે તે અત્યારે ધીરી ધીમી ગતિએ જે છે અત્યારે હાલ વરસી રહ્યો છે. પરંતુ ખાસ કરીને જો વાત કરીએ તો ગુજરાતના ઘણા બધા એવા જિલ્લાઓ છે કે જ્યાં મોસમ વિભાગ, હવામાન વિભાગ જે છે તે તેના તેના દ્વારા જે છે તે ક્યાંક રેડ એલર્ટ આપવામાં આવ્યું છે, ક્યાંક યલો એલર્ટ આપવામાં આવ્યું છે, તો ક્યાંક ઓરેન્જ એલર્ટ જે છે તે આપવામાં આવેલું છે. ખાસ કરીને જો વાત કરીએ તો જેટલા પણ દરિયા કિનારાના વિસ્તારો છે ગુજરાતના તમામ જગ્યા ઉપર ક્યાંક ને ક્યાંક જે છે તે રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. ભલે તે સુરત હોય, નવસારી હોય, વલસાડ હોય કે પછી bharuch હોય કે પછી જો સૌરાષ્ટ્રની જો વાત કરીએ તો jamnagar, ભાવનગર, દ્વારકા અને સોમનાથ હોય, તમામ જગ્યા પર રેડ એલર્ટ આપવામાં આવ્યું છે. તો ઘણા બધા વિસ્તારો બનાસકાંઠા હોય, જે સાબરકાંઠા હોય, દાહોદ હોય, ગોધરા હોય, તેવામાં યલો એલર્ટ આપવા ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે અને યલો એલર્ટ Ahmedabad, ગાંધીનગર, ખેડા, નડિયાદ, આણંદ, વડોદરા જેવા વિસ્તારોમાં જે છે તે આપવામાં આવ્યું છે. હવે વરસાદની જે સ્થિતિ જે છે આપણે તમને તે બતાવવાનો પ્રયત્ન કરીએ. આપ રોડ ઉપર જોઈ શકો છો, દર વર્ષે પ્રી મોન્સૂન કામગીરી જે છે તે Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવતી હોય છે અને પ્રી મોન્સૂન કામગીરીના નામે કરોડો રૂપિયા જે છે તે જનતા પાસેથી ખંખેરી લેવામાં આવતા હોય છે. જનતાના પૈસાનું પાણી પ્રી મોન્સૂન કામગીરીના નામે ક્યાંક ને ક્યાંક કરવામાં આવતું હોય છે, પરંતુ દર વર્ષે આ પ્રકારના જ ખાડા રોડ રસ્તા ઉપર દર વર્ષે જોવા મળતા હોય છે. દર વર્ષે એવું કહેવામાં ચોક્કસથી આવે છે કે આ પ્રી મોન્સૂન કામગીરી ચોક્કસપણે કરી દેવામાં આવેલી છે અને કોઈ પણ જગ્યાએ ક્યાંય પણ કોઈ પ્રકારની હાલાકીનો પબ્લિકે સામનો નહીં કરવો પડે, પરંતુ જેવો વરસાદ આવે એટલે તરત જ પ્રી મોન્સૂન કામગીરી જે હોય છે તેની પોલ ખુલ્લી થઈ જાય છે અને તમામ અમદાવાદના તમામ રસ્તા ઉપર આ પ્રકારના દ્રશ્યો જે છે તે રોડ ઉપર જોવા મળતા હોય છે. ક્યાંક પાણી ભરાઈ જતા હોય છે. પાણી ભરાવા માટે પણ મોટા ડ્રેનેજ લાઈનો જે છે તે નાખવાની પ્રી મોન્સૂન કામગીરીના નામે વાત કરવામાં આવે છે, પરંતુ તે તમામ વાતો ક્યાંક ને ક્યાંક જ્યારે વરસાદ આવે ત્યારે પોકળ સાબિત થતી હોય છે. હજુ તો અમદાવાદમાં જોઈએ એટલો વરસાદ આવ્યો જ નથી. તમામ બીજી બીજા ઘણા ગુજરાતના બીજા જિલ્લાઓમાં જુઓ, સુરતમાં, વલસાડમાં, નવસારીમાં તમામ જગ્યા ઉપર ફૂલ વરસાદ આવ્યો છે. વડોદરામાં વિશ્વામિત્રી નદી બંને કાંઠે વહેતી થઈ અને પૂર જેવી પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જો કદાચ એવું પરિસ્થિતિનું નિર્માણ જો અમદાવાદમાં થાય તો અમદાવાદ પાણીમાં તરબોળ થઈ જશે, કેમ કે જો થોડા વરસાદમાં જો આ પ્રકારની પરિસ્થિતિ જે હોય છે તે ક્યાંક રોડ રસ્તા ઉપર ખાડા ખોબડ જોવા મળતા હોય છે. જો ફૂલ માત્રામાં, જો ભારે માત્રામાં જો વરસાદ આવે, ફક્ત એક દિવસ વરસાદ આવે તો પણ અમદાવાદ જે છે તે પાણીમાં ગરકાવ થઈ જાય તેવી પરિસ્થિતિનું નિર્માણ જે છે તે થઈ શકે છે. હવામાન વિભાગની જે આગાહી છે તેના પ્રમાણે લગભગ આગામી હજુ પણ પાંચથી છ દિવસ સુધી જે મોન્સૂન ટ્રફ જે એક્ટિવેટ થયું છે અને બીજું પણ એક સાયક્લોન જે છે તે એક્ટિવેટ થયું છે, તેને લઈને મોસમ વિભાગની આગાહી છે, હવામાન વિભાગની આગાહી છે કે આગામી પાંચથી છ દિવસ સુધી ahmedabad, ગાંધીનગર, ખેડા, આણંદ જેવા અને બીજા પણ જે જ્યાં યલો એલર્ટ આપ્યું છે તમામ જગ્યા ઉપર ક્યાંક ને ક્યાંક આગામી પાંચથી છ દિવસ ગુજરાત ઉપર ભારે રહેલા છે. ત્યારે ચોક્કસથી સરકારે આના માટે ક્યાંક ને ક્યાંક જે જેટલા પણ નીચાણવાળા વિસ્તારો છે જ્યાં યલો રેડ એલર્ટ આપવામાં આવ્યું છે કે યલો એલર્ટ આપવામાં આવ્યું છે, ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે, ત્યાં નીચાણવાળા વિસ્તારોમાં સરકાર તરફથી એનડીઆરએફ અને એસડીઆરએફની ટીમો જે છે તે અત્યારથી તૈનાત કરી દેવામાં આવી છે, જેથી કરીને કોઈપણ પ્રકારની અનહોનીનો બનાવ જે છે તે બનવા ન મળે. પરંતુ ઇન્ડિયા ન્યૂઝની પણ અપીલ છે કે જો તમે પણ કોઈ નીચાણવાળા વિસ્તારમાં રહેતા હોય કે જ્યાં પાણી આવવાની શક્યતા હોય, પૂર આવતા તમામ ત્યાં પાણી ભરાઈ જતું હોય, તો તમામ લોકોએ એવા તમામ લોકોએ સલામત સ્થળે ખસી જવું.